કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજનું ભજન છે ગોકુળ યાદ બહુ આવે. મને મારું ગોકુળ યાદ બહુ આવે, મને તારા મથુરામાં જ ન ફાવે, મને મારું ગોકુળ યાદ બહુ આવે. મને મારા નંદલાલ યાદ બહુ આવે, એ તો મને ખોળામાં બેસ્યા રમા એમ કે મને મારું ગોકુળ યાદ બહુ આવે. એ મને મારા જસોદામાં યાદ આવે, મને જસોદામાં યાદ બહુ આવે, એ તો મને માખણ મિસરી ખવડાવે, મને મારું ગોકુળ યાદ બહુ આવે. મને મારા ગોવાળ યાદ બહુ આવે, એ તો મારી સાથે રમે ગેડી દડો, એ મારું ગોકુળ યાદ બહુ આવે, કે મને મારું ગોકુળ યાદ બહુ આવે. મને મારી ગોપીઓ યાદ બહુ આવે, કે મને મારી ગોપીઓ યાદ બહુ આવે. એ તો મને તેડીને રાસ રમાડે, કે એ તો મને તેડીને રાસ રમા, કે મને મારું ગોકુળ યાદ બહુ આવે, કે મને મારું ગોકુળ યાદ બહુ આવે, બહુ આવે. આવે કે મને મારી ગાયો યાદ બહુ આવે, કે મને મારી ગાયો યાદ બહુ આવે, કે બંસી વગાડું ત્યારે દોડી દોડી આવે, કે બંસી વગાડું ત્યારે દોડી દોડી આવે, કે મને મારું ગોકુળ યાદ બહુ આવે, કે મને મારું ગોકુળ યાદ બહુ આવે, કે મને તારા મથુરામાં જરી ન ફાવે, કે મને તારા મથુરામાં જરીએ ન ફાવે, કે મને મારું ગોકુળ યાદ બહુ આવે. હે ભણ્યા ભણ્યા તમે ખૂબ જ ભણ્યા, એ ભણવામાં મજા પડી, એ ભણવામાં મજા પડી. ભણ્યા પણ તમે ગણ્યા નહીં તો એ ભણવામાં ધૂળ પડી રે થઈ, એ ભણવામાં ધૂળ પડી. શરદ પૂનમની રાતડીને ચંદ્ર ચડ્યો આકાશ રે, ચંદ્ર ચડ્યો આકાશ રે, તારલિયા તો ટમ ટમે ને મારો વાલો રમાડે રાસ રે, મારો વાલો રમાડે રાસ રે. ખમ્મા ખમ્મા છેલ છબીલા મોહન મુરલીવાળા, ધોળી ધજા ફરકે ચાલો ડાકોર જોવા, ગોમતીમાં નાવા, વાલાજીને મળવા, મનની વાતો કરવા, મગજ મિશ્રી ધરવા, મગજ ગોટા ખા.